નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. બોટાદ જિલ્લા કલેક્ટર શ્રી ડૉક્ટર જીન્સી રોયના અધ્યક્ષસ્થાને ડિસ્ટ્રિક્ટ રોડ સેફ્ટી કમિટીની સમીક્ષા બેઠક યોજાઈ હતી. બોટાદ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કલેક્ટર શ્રી ડૉક્ટર જીન્સી રોયના અધ્યક્ષસ્થાને ડિસ્ટ્રિક્ટ રોડ સેફ્ટી કમિટીની સમીક્ષા બેઠક યોજાઈ હતી, જેમાં સમગ્ર શહેરમાં રસ્તાઓને ધ્યાને રાખીને જરૂરી સુધારાઓ અંગે માર્ગદર્શન આપ્યું હતું. જેમ કે સ્કૂલ, કોલેજ જવાના રસ્તા તેમજ સતત માણસોની અવર જવરનો ઘસારો રહેતો હોય તેવા રસ્તાઓ પર સ્પીડ બ્રેકર લગાવવા તેમજ સિગ્નલ અંગેની તપાસ કરવી, સ્પીડ લિમિટ બાબતે સૂચિત કરતા બોર્ડ લગાવવા ઉપરાંત યોગ્ય સાઇનેજીસ લગાવવા તથા ઓવર સ્પીડિંગ કરતા વાહન ચાલકો સામે કડક પગલાં લેવા અંગે માર્ગદર્શિત કરવામાં આવ્યા હતા. તેમજ નિયમોનો ભંગ કરતા વાહન ચાલકો સામે કાયદા પ્રમાણે કાર્યવાહી કરવા સૂચના આપી હતી. આ બેઠકમાં સહાયક પ્રાદેશિક વાહન વ્યવહાર અધિકારી શ્રી ચાવડા સાહેબ પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન દ્વારા ઉપસ્થિત સૌને સમિતિની કામગીરી વિશે માહિતી આપી હતી. બેઠકમાં સંલગ્ન વિભાગના અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. આલેખન હેમાલી ભટ્ટ, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.